ફરી એકવાર Gujarat First ચૂંટણી બઝર વાગી ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજનો આ નિર્ણય અને બીજી તરફ પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજની આંદોલનની નવી રણનીતિ જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજની બેઠક મળી છે. સમગ્ર ગુજરાતમાંથી રૂપાલા સામે પ્રચાર રથ કાઢવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસ સ્થાને બેઠક અને ક્ષત્રિય સમાજ પ્રચાર રથ દ્વારા અન્ય સમાજનું સમર્થન પણ માંગશે. અંબાજી આશાપુરા મઠ શક્તિ ધામમાંથી પ્રચાર રથ નીકળશે. પ્રચાર રથ જ્યાંથી પસાર થશે તે ક્ષત્રિય સમાજ આવકારશે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાયા છે. નિકુંજ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસ સ્થાને ક્ષત્રિય સમાજની આ બેઠક અને પ્રચાર રથ પરષોત્તમ રૂપાલા સામે કાઢવાની આ નવી રણનીતિ, શું અપડેટ?
જી, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને અત્યારે આ એક બેઠક ચાલી રહી છે, જેના લાઈવ દ્રશ્યો જે છે તે હું આપને બતાવવા જઈ રહ્યો છું. વસંત વિહાર પુરુષોત્તમ શંકરસિંહ વાઘેલાનું નિવાસસ્થાન છે, જ્યાં આ બેઠક ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે શંકરસિંહ વાઘેલા કરી રહ્યા છે અને આ બેઠકની અંદર એક નવી રણનીતિ પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના નેતાઓ, આગેવાનો એક નવા આંદોલન, નવી રણનીતિ તેઓ અપનાવશે તે પ્રકારની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાંથી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ એક પ્રચાર રથ જે છે તે નીકાળવામાં આવશે. ક્ષત્રિય સમાજ દ્વારા આ પ્રચાર રથ નીકાળાશે અને અન્ય સમાજનું પણ સમર્થન આ પ્રચાર રથની અંદર મેળવવામાં આવશે. ખાસ કરી ગુજરાતના જે મહત્વના શક્તિપીઠો છે તેવા અંબાજી શક્તિપીઠ, કચ્છ આશાપુરા મઢ, ઝાલાવાડથી અને અલગ અલગ જગ્યાએથી આ શક્તિરથ નીકળશે અને આ પ્રચાર કરવામાં આવશે. જે પુરુષોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન કર્યું હતું તેને લઈને અને આ બેઠકની અંદર તે નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. આપ જોવો છો તે પ્રકારે અત્યારે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા જે છે તે ક્ષત્રિય સમાજના નેતાઓ છે તેની સાથે વાતચીત કરી રહ્યા છે, તેમની સાથે રણનીતિ જે છે તે ઘડી રહ્યા છે કે હવે પછી કઈ રીતે પુરુષોત્તમ રૂપાલાના આ વિવાદિત નિવેદનને લઈને જે સ્ટેન્ડ ભાજપ લેવા જઈ રહ્યું છે તે સ્ટેન્ડ બાદ તેઓ શું નિર્ણય લેશે અને કયા પ્રકારની રણનીતિ જે છે તે અપનાવશે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ હવે એક પ્રેસ કોન્ફરન્સને તેઓ સંબોધિત કરવા જઈ રહ્યા છે. તેમને સીધા જ સાંભળવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. જે આજની ક્ષત્રિય સમાજ સાથેની આ બેઠક મળી હતી તે બેઠક બાદ જે રણનીતિ ઘડવામાં આવી છે, જે મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા છે તે મુદ્દાઓ અંગે શંકરસિંહ વાઘેલા આ પ્રેસ કોન્ફરન્સ કરશે, વાતચીત કરશે, વાર્તાલાપ કરશે અને કયા પ્રકારના મુદ્દાઓને લઈને હવે ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ કયા પ્રકારનું સ્ટેન્ડ તેઓ ક્ષત્રિય સમાજના નેતાઓ સાથે અપનાવાય છે તેને લઈને આ બેઠકની અંદર મહત્વની જે છે તે ચર્ચાઓ થયા બાદ હવે પ્રેસ કોન્ફરન્સને શંકરસિંહ વાઘેલા સંબોધિત કરવા જઈ રહ્યા છે. તેમને જ સીધા સાંભળીશું. ખાસી લાંબી એવી 2 કલાકથી આ બેઠક જે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચાલી હતી અને આ બેઠક હવે પૂર્ણ થઈ છે. બેઠકની અંદર જે મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી તે મુદ્દાઓને લઈ હવે શંકરસિંહ વાઘેલા એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. સીધા તેમને જ સાંભળીએ.
મને બપોરે બધા સમાજના આગેવાનોના ફોન આવ્યા કે અમે મળવા માગીએ છીએ. મેં 5, 5:30 વાગે અમારા તૃપ્તિબાનો પણ ફોન આવ્યો કે બાપુ અનુકૂળતા હોય તો મળે, એમ જરૂર પધારો. મળવાનું કારણ સમજી શકાય. અત્યારનું જે વાતાવરણ, એક બાજુ લોકસભાના ઇલેક્શન્સ શરૂ થઈ ગયા એમ કહીએ તો ચાલે. ગુજરાતમાં પણ 7મી મે એનું મતદાન છે, 26 26 લોકસભાનું. એમાં બાય the way બીજેપીના લોકસભાના ઉમેદવારના મોઢામાંથી જે કંઈ શબ્દો નીકળી પડ્યા જેના લીધે આખા સમાજની લાગણી દુભાઈ છે. ફક્ત કોઈ ક્ષત્રિય સમાજ એવું નહીં, તે તાસરી કરતાં વધારે કોઈ પણ સમાજ, જે સમાજે બીજા બેન સમાજ, બીજા બેન દીકરીઓની રક્ષા કરી હોય એને પોતાના ઉપર આવું આક્ષેપ થાય ત્યારે સ્વાભાવિક ખરભરાટ થાય અને લાગણીઓ દુભાય. એ લાગણી દુભાય તે વ્યક્ત કરવા માટે અરસપરસ મળવાનું આના એના ભાગરૂપે આજે બધા આગેવાનો મળવા આવ્યા છે. શું કરાય આમાં? હવે આ આખો સવાલ પોલિટિકલ બની ગયો, એટલે બીજેપીએ નક્કી કરવાનું કે શું કરાય. આ સમાજે જે નક્કી કર્યું કે અમારી એક જ માગણી છે કે આવા ઉમેદવારને બદલો તો સારું. અમારે કોઈ પાટીદાર સમાજનો ઝઘડો કે બીજેપીના ઉમેદવારનો ઝઘડો એવું છે નહીં. પર્ટિક્યુલર એક ઉમેદવાર માટે જે બન્યું રાજકોટના કેસમાં, એની વાત લઈને બધા બધા ચિંતિત છે. અને બીજેપી જો આમાં સમજીને સમાજની માગણી માની લે તો બહુ સારી વાત છે, નહીં માને તો શું કરવું એની ચર્ચા વિચારણા કરવા બધા આગેવાનો આવ્યા છે. અમારા અશ્વિનસિંહભાઈ તો રાજપૂત વિદ્યાસભામાં આગેવાન છે ને ત્યાં જ બધા મિત્રો મળ્યા હતા. હવે એ કંઈ બીજેપી કોંગ્રેસ એવું કંઈ નહીં, હું પણ કંઈ બીજેપી કોંગ્રેસ યા કોઈ બીજેપી, આ બીજેપી કોંગ્રેસ છે જ નહીં. આ પટેલ ક્ષત્રિય નથી, બીજેપી કોંગ્રેસ નથી, વ્યક્તિગત એક ઉમેદવારીની વાત છે. એમાં પણ જો બીજેપી વાળા પોતાનો અહમનો મુદ્દો બનાવે અને બહુ મોટો સમાજ જે અસરકારક છે, જેનો ભૂતકાળ છે, જેના ઉપર ઠેસ લાગેલી છે, એમાં જો ફરફાર નહીં કરે તો અમે બેસીને તાત્કાલિક આવતીકાલે હું રાત્રે જ અશ્વિનસિંહભાઈને વાત કરીશ. ઉતલિયા ઠાકોર સાહેબ આવા છે, બધા અમારા અર્જુનભાઈ તો હરીશભાઈ ગોહિલના પૌત્ર થાય, એમના બાપુજી મહાવીરભાઈ અમારી સાથે લોકસભામાં એમપી હતા. હવે એ જે બીજેપીને સિંચ્યું કહેવાય, જેને જર સિંચન કર્યું જનસંઘ વખતથી, હવે એ બધા આમાં બીજેપી નથી, એક સમાજ થઈ ગયો. અને એટલા માટે બધાનો વાંધો બીજેપી, તો અમે બીજેપીના હોવા છતાં પણ અમારે બીજેપી સામે વાંધો, સિવાય કે બીજેપી વાળા આ સમાજને અંદર અંદર લડાવી માગતા હોય, લડાય તો જુદી વાત છે. અમે તો અંદર અંદર લડવા ટેવાયેલા એવું એ માનીને ચાલે છે, પણ આ વખતે બધા એક છે. અને ફક્ત ક્ષત્રિયો યા રાજપૂત એવું નહીં, આખી 13 ત્રાસી તમામ બક્ષીપંચ સમાજ પણ, રબારી માલધારી સમાજ પણ, ઠાકોર સમાજ, કોળી સમાજ, આયર સમાજ, મેર સમાજ, બધાની લાગણીઓ છે કે જેના પાળિયા બન્યા છે બે દીકરીની રક્ષાઓ કરવા માટે, એ સમાજ ઉપર સંછેડવાનું ક્યાં કારણ છે? એટલે બહુ નજીકના દિવસોમાં મળીને જે કાર્યક્રમ કરતા હોય એમાં મને કીધું કંઈક આમાં યોગદાન થાય તો સારું. જરૂર મારાથી જે થાય યોગદાન શાંતિનું, સમાજમાં કોઈ વિષ વમન પેદા ન થાય, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઊભી ન થાય, એની પૂરી ચિંતા કરીને જે સ્તરે જે રીતે વાત મૂકવી જોઈએ એ મૂકવાની 24 કલાકમાં જ અમે કોશિશ કરીશું. પછી પરિણામ નહીં આવે તો આગેવાનો સાથે મળીને જે દિશા નક્કી કરે એ દિશામાં બધાને કહીશું કે આ દિશા અમે નક્કી કરેલી છે. પણ એમાં ઓફિશિયલી હશે, કોઈ એકાદ પ્રવક્તા હશે, બધા જ આગેવાનો નહીં હોય, આગેવાનો નક્કી થશે કે ભાઈ અમારે આ ચિંતા કરવાની છે, જેના ઉપર સમાજ વિશ્વાસ મૂકે, જેને પોતાના ગમા અનગમા કે પર્સનલાઇઝ ન હોય એવા આગેવાનો સાથે મળીને કોંગ્રેસ ભાજપ સિવાય, એટલે કોંગ્રેસમાં બી હોય, ભાજપમાં હોય, કોઈ પણ પાર્ટીમાં, આ પાર્ટીનો મુદ્દો જ નથી. એ રીતે કોઈ આક્ષેપ નહીં કરે કે આ ભાજપના સામે છે બધા. મોટાભાગે તો બીજેપીના આગેવાનો બી દુઃખી છે બધા, અંદર સે બોલી શકતા નથી, અને બોલે તો એમને પ્રોબ્લેમ, પણ બોલવું સારું નહીં. પણ અમે અમારી રીતે જે થાય પ્રયત્નો કરીશું. 24 કલાકમાં દિલ્હી સુધી વાત પહોંચાડવાની કોશિશ કરીશું. એ ફેરફાર નહીં થાય તો બાકીના દિવસોમાં જે કંઈ સાથે આગેવાનો મળીને પ્લાનિંગ કરીએ એ પ્લાનિંગ મીડિયાના માધ્યમથી કાનોકાન બીજાના સમાચાર આપીને થશે. અને જે કોઈ સ્થિતિ પેદા થશે સારી કે ખોટી, એ ટોટલ જવાબદારી બીજેપીની અને સરકારની રહેશે. ક્રેડિટ મળશે તો એમને મળશે, ડિસક્રેડિટ મળશે તો પણ એમને મળશે. હું ઈચ્છું કે ક્રેડિટ મળે એમાં એ ભાગીદાર થાય. અમારે કોઈ લેવું નથી, લોકસભાની ઉમેદવારી નથી કરવી. આ કોઈ ટિકિટના ઉમેદવારો નથી કે અમે ટિકિટ આપો, એ મુદ્દો જ નથી રહ્યો. નહીં આપી, નહીં આપી, કંઈ વાંધો નહીં, આજે એ મુદ્દો નથી, અલગ મુદ્દો છે. અને એ અસ્મિતાનો મુદ્દો છે, બેન દીકરીઓની સામાજિક વાતનો આ મુદ્દો છે આખો. અને એ મુદ્દો કોમ્પ્રોમાઇઝ કરી શકાય એવું, not negotiable જેને કહેવાય ને, આ નેગોશિયેબલ વાત નથી. એટલી વાત દિલ્હીવાળા સમજે કે not negotiable આ વાત છે, માનવું છે હા, નહીતર ના. એ રીતે મળીને વિચાર કરીશું. આ બધા આવ્યા, આપણો બધાનો આભાર. જય માતાજી.
બધા કંઈક લઈને જજો. હવે
દિલ્હીવાળા બેન સૌથી વધુ.
આમાં પેટા પ્રશ્નોને અવકાશ નથી.
પણ તમને લાગે છે આ સહયોગ છે કે પ્રયોગ છે કોઈ ભાજપનો?
કોનો?
કારણ કે સૌથી વધુ ભાજપને તમે જાણી શકો.
એમને પૂછો, હું તો બધાને જાણું છું, પણ એમને પૂછો. આજે તો ક્યાં બાત.
હવે ટિકિટની વાત જ નથી, એ વાત છે અસ્મિતાની. અને શંકરસિંહ વાઘેલા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. એમના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજની વિશેષ બેઠક મળી હતી. તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે ક્ષત્રિય સમાજના આગેવાનો તેમના નિવાસસ્થાને પધાર્યા હતા એ સલાહ લેવા માટે કે જો પરષોત્તમ રૂપાલાને ઉમેદવાર જાહેર કરવામાં આવે છે અને નિર્ણય પરત નથી ખેંચવામાં આવતો તો આગળ રણનીતિ શું ઘડવી, એના માટે ખાસ તેમના દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.